મિત્રો, રક્ષાબંધન અને પૂર્ણિમાના દિવસે આ જગ્યાએ ફેંકી દેજો માત્ર સાત મગના દાણા. આખું વર્ષ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહેશે. મિત્રો, પૂનમના દિવસે આ જગ્યાએ ચૂપચાપ સાત મગના દાણા ફેંકી દેશો તો હનુમાનજીના આશીર્વાદથી તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. કારણ કે આ દિવસે પૂનમ અને શનિવાર એક સાથે છે. અને તમે પણ જાણો છો કે શનિવાર હનુમાનજીને સમર્પિત છે અને આ દિવસ અત્યંત મહત્વનો છે. એવું માનવામાં આવે છે કે કેટલીક વાર મોટી પૂજા અને અનુષ્ઠાનથી જે મનોકામના પૂરી નથી થતી તે આ સાત મગના દાણાનો ઉપાય કરવાથી પૂર્ણ થઈ શકે છે. આ ઉપાય ઘણા લોકોએ કર્યો છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસપણે ફળ મળ્યું છે. જો તમે પણ આ ઉપાયને પૂનમના દિવસે કરવા માંગો છો તો પહેલા ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી કરજો. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ ફળ મળશે. તો ચાલો જાણીએ આ ઉપાય કેવી રીતે કરવાનો છે, ઘરમાં રાત્રે કઈ જગ્યાએ કરવાનો છે અને કેટલા વાગ્યે કરવાનો છે અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું તે અંગેની તમામ માહિતી આપીશું. પરંતુ તેના પહેલા કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા, જય બજરંગબલી અને તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. તો ચાલો જાણીએ આ ઉપાય કયા સમયે કરવાનો છે. પરંતુ તે પહેલા જાણીએ કે આ ઉપાય કોને કરવાનો છે. મિત્રો, સીધી વાત એ છે કે સાત મગના દાણાનો ઉપાય શા માટે કરવામાં આવે છે? તે દરેક મનોકામના પૂર્ણ કરવા માટે અને જીવનના દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે, અથવા તો તમારું કોઈ મોટું કામ છે જે પૂર્ણ નથી થઈ રહ્યું, જે વ્યક્તિ પોતાની મનોકામના પૂર્ણ કરવા માંગે છે તો તે આ ઉપાય કરી શકે છે. જો માતા અને બહેનોમાંથી કોઈ પોતાના ઘરની સુખ શાંતિ માટે અને ઘરમાં ધન સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગે છે તો ઘરની મોટી માતા બહેનોએ ખાસ કરીને આ સાત મગના દાણાનો ઉપાય કરવો જોઈએ. કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. અન્યથા આ ઉપાય કોઈપણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે વૃદ્ધ હોય, નાનો હોય કે બાળક હોય.
જે વ્યક્તિ પૂનમના દિવસે આ સાત મગના દાણાનો ઉપાય કરે છે તો તેને એ ઉપાયનું ફળ બહુ જ જલ્દી મળે છે, કારણ કે આ પૂર્ણિમા શનિવારે છે, જે હનુમાનજીને સમર્પિત છે અને આ દિવસે રક્ષાબંધન પણ છે. તેથી સોનામાં સુગંધ ભળે તેમ જે પણ વ્યક્તિ આ ઉપાય કરશે તેને પણ અવશ્ય પણ મળશે. તેના ઘરમાં એટલી બધી સુખ સમૃદ્ધિ આવશે કે તેને સંભાળવી મુશ્કેલ બનશે. તેથી ચાલો જાણીએ આ સાત મગના દાણાનો ઉપાય કેવી રીતે કરવાનો છે. પરંતુ તે પહેલા જાણીએ કે આ ઉપાય કયા સમયે કરવાનો છે. તો જુઓ, સાત મગના દાણાનો ઉપાય પૂનમના દિવસે સાંજે પ્રદોષકાળના સમયે કરવાનો છે. હવે ઘણા લોકોના મનમાં એ પ્રશ્ન હશે કે આ પ્રદોષકાળનો સમય ક્યારે છે? તો ચાલો તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો સમય સાંજે છ વાગ્યાથી સાત વાગ્યા સુધીનો હોય છે. જો તમે આ સમય દરમિયાન આ ઉપાય કરો છો તો તમને તે ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે. તો સાંજે છ થી સાત વાગ્યા સુધી આ સાત મગના દાણાનો આ ઉપાય કરી શકો છો. તો પણ હવે ઘણા લોકો આ પ્રશ્ન ચોક્કસ પૂછશે કે અમે નોકરીએ જઈએ છીએ, અમે કામ માટે બહાર જઈએ છીએ અને જો અમને આવવામાં મોડું થાય તો તે જગ્યાએ શું કરવું? તો જુઓ, એ લોકોએ પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જો તમને ઘરે આવવામાં મોડું થાય તો આ ઉપાય રાત્રે સાત કે આઠ વાગ્યા સુધીમાં કરી શકો છો, કારણ કે પૂનમ અને શનિવારનો દિવસ જે હોય છે આ દિવસ ભાગ્યે જ આવે છે અને તેથી જ જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમારે આ ઉપાય કરવો જોઈએ. જો તમે કોઈ કાર્યમાં વારંવાર નિષ્ફળ જઈ રહ્યા છો અથવા આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો તો આ ખાસ ઉપાય અવશ્ય કરવો જોઈએ. મિત્રો, પૂનમના દિવસે શક્ય હોય તો આ ઉપાયને સમય મર્યાદામાં કરો, પરંતુ જો કોઈ કારણસર તમે તે કરી શકતા નથી તો તમે તેને થોડું મોડું પણ કરી શકો છો. તમને તમારા ઉપાયના પરિણામો ચોક્કસપણે મળશે. જો કોઈ કારણે તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિની સમસ્યા છે, જો તમે પૈસાને લઈને ખૂબ જ ચિંતિત છો, ઘણીવાર તમે ખૂબ મહેનત કરો છો, સખત મહેનત કરવા છતાં તમને તે કાર્યમાં સફળતા નથી મળતી. જો તમે કોઈ કાર્યમાં નિષ્ફળ જઈ રહ્યા છો અથવા આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો તો પૂનમના દિવસે આ ખાસ ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો ચાલો જાણીએ આ ખાસ ઉપાય વિશે, પરંતુ તે પહેલા જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મી માતા જરૂરથી લખજો.
જુઓ મિત્રો, ગુરુજીએ કહ્યું છે કે શનિવાર બુદ્ધિ અને બળના દેવતા ભગવાન હનુમાનજીને સમર્પિત છે. આ વિડિયોમાં આપણે આદરણીય ગુરુદેવ દ્વારા આપવામાં આવેલા બે ખૂબ જ ખાસ ઉપાયો વિશે જાણવા જઈ રહ્યા છીએ. જો તમે તમારા કોઈપણ કાર્યમાં અવરોધોનો સામનો કરી રહ્યા છો, જો તમે કોઈપણ પ્રકારના કામમાં સફળ ન થઈ શકતા હોવ, અથવા જો તમે તમારી બુદ્ધિમાં સુધારો કરવા માંગતા હોવ, અથવા તમારા જ્ઞાન અને ડહાપણમાં વધારો કરવા માંગતા હોવ, તો ખાસ કરીને આવા લોકો માટે આ પહેલો ઉપાય છે. તો જુઓ, આ ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે સાત મગના દાણા લેવાના છે. જુઓ મિત્રો, આ ઉપાય માટે તમારી પાસે જેટલા પણ હોય તેટલા લીલા મગ લેવાના છે, પરંતુ તમારે એક ખાસ વસ્તુ લેવાની છે. આદરણીય ગુરુદેવે આ ઉપાય જણાવ્યો છે કે તમારે જે લીલા મગના દાણા લેવાના છે તે આખા હોવા જોઈએ, એટલે કે તે તૂટેલા હોવા જોઈએ નહીં. આ માટે તમારે સાત આખા મગના દાણાની જરૂર પડશે. તો જુઓ, તમારે આ સાત મગના દાણાનો ઉપાય કરવા સીધા જ ભગવાન શિવના મંદિરમાં પહોંચવું પડશે. મિત્રો, ગુરુદેવે કહ્યું છે કે તમે આ ઉપાય સવારથી સાંજ સુધીમાં કોઈપણ સમયે કરી શકો છો, પરંતુ જો તમારી પાસે સમય હોય તો તમે આ ઉપાય પ્રદોષકાળ દરમિયાન પણ કરી શકો છો, કારણ કે પ્રદોષકાળ દરમિયાન ભગવાન શિવ શારીરિક રીતે શિવલિંગમાં બિરાજમાન હોય છે. એટલા માટે તમારે આ તિથિએ શ્રેષ્ઠ ઉપાય કરવાનો છે. આ દિવસે તમારે આ ઉપાય ફક્ત પ્રદોષકાળ દરમિયાન જ કરવાનો છે, પરંતુ જો કોઈ કારણસર તમને સમય ન મળે તો તમે આ ઉપાય સવારથી સાંજ સુધી કોઈપણ સમયે કરી શકો છો. તો મિત્રો, પહેલા જુઓ, તમને જોઈએ તેટલા લીલા પડવાળા પાંચ, સાત અથવા એકવીસ મગ તમારા જમણા હાથની હથેળીમાં લેવાના છે અને પછી તમારે આ લીલા મગને તમારી મુઠ્ઠીની અંદર બંધ કરવા પડશે. હવે જુઓ મિત્રો, મગના દાણાની મુઠ્ઠીને સૌપ્રથમ તેને શિવલિંગને સ્પર્શ કરાવવાની છે. મિત્રો, તમે બધા જાણો છો કે જ્યારે પણ આપણે શિવલિંગ પર કોઈ સામગ્રી ચઢાવીએ છીએ તો તેને શિવલિંગથી સ્પર્શ કરીએ છીએ. એટલે સૌપ્રથમ તે મુઠ્ઠીને શિવલિંગ પર સ્પર્શ કરાવો. મિત્રો, તે વખતે શિવ મહાપુરાણના મૂળ મંત્ર શ્રી શિવાય નમસ્તુભ્યમ અથવા ઓમ નમઃ શિવાયનો જાપ કરતા રહો.
આ પછી તમારી જે પણ ઈચ્છા હોય, કોઈ પણ પ્રકારના કામમાં તમને અડચણો આવતી હોય, તમારા જીવનમાં ગમે તે રોગ હોય, તમારા જીવનમાં ચાલી રહ્યું છે, અથવા તમે જે પણ પ્રકારના કામમાં સફળતા મેળવવા માંગો છો, એટલે કે જો તમારી કોઈ પણ પ્રકારની ઈચ્છા હોય તે તમારે મહાદેવને જણાવવી પડશે. સાથે તમારે આ મંત્રનો જાપ કરવો પડશે. શ્રી શિવાય નમસ્તુભ્યમ. આ મંત્રનો જાપ કરતી વખતે તમારે તમારી મુઠ્ઠી શિવલિંગ પરથી ઉતારવી પડશે. આ પછી તમારે આ લીલા મૂંગની મુઠ્ઠીથી મહાદેવના ચરણોને સ્પર્શ કરાવવાનો છે. ત્યાં તમારે આખા મગની મુઠ્ઠીનો સ્પર્શ કરવો પડશે. પછી તમારે શ્રી શિવાય નમસ્તુભ્યમ આ મંત્રનો જાપ કરવો પડશે અને તમે જે મંત્ર બોલ્યા હતા તે ફરીથી બોલવાનો છે, જે તમે શિવલિંગની સામે બોલ્યા હતા તે જ ઈચ્છા તમારે ત્યાં કહેવાની છે. પછી તે જ મુઠ્ઠી મગને નંદી મહારાજ પાસે લઈ જઈને તેને સ્પર્શ કરાવીને ત્યાંથી પણ આ મુઠ્ઠી હટાવવાની છે. હવે આ મુઠ્ઠી લઈને તમારી આસપાસ કે શિવના મંદિરની આજુબાજુ જે પાંચ અણ બેલપત્રનું ઝાડ છે ત્યાં જવાનું છે. મિત્રો, ખાસ ધ્યાન રાખો, આ ઉપાય તમારે માત્ર એક જ વાર કરવાનો છે અને ખાસ કરીને પૂનમના દિવસે તેમજ જ્યારે પણ કોઈ ખાસ તિથિ આવે તો ઉપાય માત્ર તે દિવસે જ કરવામાં આવે છે. એટલા માટે તમારે આ ઉપાયને ખૂબ જ ધ્યાનથી સમજવાનો છે. પછી ત્યાં પહોંચ્યા પછી બેલપત્રના ઝાડના દર્શન કરો. તમારે તમારા મગના દાણાને બેલપત્રના ઝાડને સ્પર્શ કરાવવાનો છે અને તમારી જે ઈચ્છા છે તે તમારે શિવજીને કહેવાની છે અને નંદી મહારાજની સામે પણ કહેવાની છે. પછી તમારે બેલપત્રના વૃક્ષ પર લીલા મગના દાણાનો સ્પર્શ કરાવવાનો છે અને ત્યારે તમારે શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલવું પડશે અને તે દાણાને ત્યાં બીલી ઝાડને સ્પર્શ કરાવીને અર્પિત કરી દેવાના છે. અને શ્રી શિવાય નમસ્તુભ્યમ આ મંત્રનું સ્મરણ કરીને તમારે મહાદેવને પ્રાર્થના કરવાની છે કે તમારી જે પણ ઈચ્છા હોય તે પૂર્ણ થઈ જાય. હવે પછી તમારે તમારા ઘરે આવવું પડશે. ગુરુદેવે કહ્યું છે કે જે કોઈ પૂનમના દિવસે આ ઉપાય કરે છે તેના જીવનમાં એવી કોઈ ઈચ્છા બાકી રહેતી નથી, એવું કોઈ કાર્ય નથી જે સફળ ન થઈ શકે.
જો તમે તમારા લગ્ન માટે આ ઉપાય કરો છો, નોકરી કે ધંધા માટે ઉપાય કરો છો અને જો તમે દિલથી પ્રાર્થના કરી હોય તો મહાદેવ તમારી સંપૂર્ણ પ્રાર્થના હૃદયથી સ્વીકારે છે. એટલા માટે તમારે આ ઉપાય પૂર્ણિમાના દિવસે અવશ્ય કરવો જોઈએ. હવે મિત્રો, ચાલો જાણીએ ગુરુદેવ દ્વારા આપેલ અન્ય વિશેષ અને ચમત્કારી ઉપાય વિશે. ગુરુદેવે જણાવ્યું છે કે આ ઉપાયનો ઉપયોગ તમારી કોઈપણ મનોકામના પૂર્ણ કરવા માટે કરવામાં આવે છે. આ ઉપાય કરવા માટે તમારે એક લોટનો દીવો તૈયાર કરવાનો છે અને તેમાં શુદ્ધ ઘી નાખીને તેને તૈયાર કરવાનો છે. પછી તમારે તેની સાથે એક લીલા આખા મગનો દાણો લેવાનો છે. હવે તમારે બંને વસ્તુઓ સાથે સીધા શિવજીના મંદિરે પહોંચવાનું છે. આ ઉપાય ખાસ કરીને તમારે પ્રદોષકાળના સમયગાળા દરમિયાન જ સાંજના સમયે કરવાનો છે. પછી તમારી પાસે રહેલ આ લાંબી વાટનો દીવો કરીને તેનાથી તમારે ભગવાન ગણેશના સ્થાને એટલે કે શિવલિંગની સીધી બાજુએ કરવાનો છે. તમારે એક લાંબી વાટનો દીવો છે તેને ત્યાં સૌ પ્રથમ રાખવાનો છે. જુઓ, તમારે આ દીવો જ્યાં ભગવાન ગણેશ અને શિવલિંગ છે ત્યાંથી થોડો દૂર રાખવાનો છે અને તમારે તેને ત્યાં પ્રગટાવવાનો છે. હવે તમારી પાસે જે મગનો દાણો છે તે દીવો પ્રગટાવ્યા બાદ તે એક મગના દાણાને તમારે તેને દીવાની અંદર મૂકી દેવાનો છે. હવે તમે જે બાજુએ દીવો પ્રગટાવ્યો છે તે તરફ જુઓ, એટલે કે ભગવાન ગણેશની બાજુમાં તમે નજીકમાં જે દીવો પ્રગટાવ્યો છે તેની બાજુએ જ તમારે સામે બેસવાનું છે. અને દીવો પ્રગટાવતી વખતે તમારે ઓછામાં ઓછું પાંચ મિનિટ ત્યાં બેસવું પડશે. પછી તમારે આ મંત્ર શ્રી શિવાય નમસ્તુભ્યમનો અગિયાર વાર જાપ કરવો પડશે. ગુરુજીએ કહ્યું છે કે દીપ પ્રગટાવીને શ્રી શિવાય નમસ્તુભ્યમ આ મંત્રનો જાપ કરીને તમારી ઈચ્છાની પૂર્તિ માટે તમારે મહાદેવને પ્રાર્થના કરવાની છે. જુઓ, લીલા મગના દાણાનો ઉપાય ભગવાન ગણેશને પણ પ્રસન્ન કરવા માટે છે. ગુરુદેવે કહ્યું છે કે લીલા મગનો ઉપાય કોઈપણ પ્રકારની સમસ્યા દૂર કરશે. તેનાથી ઈચ્છાઓ ખૂબ જ ઝડપથી પૂરી થાય છે અને તમારે ઉપાય ફક્ત શનિવારે પૂનમના દિવસે જ કરવાનો છે. આમ કરવાથી તમારી જે કંઈ પણ ઈચ્છા બાકી છે તે જલ્દીથી પૂર્ણ થઈ જશે. મિત્રો, હવે અમે જે ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ તે તમારે પૂનમના દિવસે ગણેશ મંદિરમાં જઈને જ કરવાના છે.
મિત્રો, સૌ પ્રથમ જાણીએ ગણેશજીને પૂજામાં મુખ્ય કઈ વસ્તુઓ અર્પણ કરવી જોઈએ તે જાણવું પણ ખૂબ જ જરૂરી છે. તે વસ્તુ અર્પણ કરતી વખતે જ તેમાંથી અમુક વસ્તુ અલગ કરીને પાછી લેવાની થશે, તેથી વિડીયોને બિલકુલ પણ સ્કીપ ન કરતા. મિત્રો, ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે ભગવાન શિવને બેલના પાન ચઢાવવામાં આવે છે, પરંતુ ઘણા લોકોને ખબર નહીં હોય કે ભગવાન શિવજીની સાથે સાથે ગણેશજીને પણ બિલીપત્ર ચઢાવવા શુભ માનવામાં આવે છે. ભગવાન ગણેશજીને બિલીપત્ર અર્પણ કરવાથી ગણેશજી ખૂબ જ પ્રસન્ન થાય છે, પરંતુ તમારે એક બિલીપત્ર અર્પણ ન કરવું જોઈએ. તમારે બે અથવા તેનાથી વધુ બિલીપત્ર અર્પણ કરવાના છે. તમે ત્રણ બિલીપત્ર અર્પણ કરો અને તેમાંથી એક બિલીપત્ર ગણેશના ચરણોમાં અર્પણ કરીને તે બિલીના પાનને પાછું લઈ લેવાનું છે. આ કાર્ય ગુપ્ત રીતે કરવાનું છે. મિત્રો, શમી એક છોડ છે જેનો ઉપયોગ પૂજામાં થાય છે. લોકો તેને એક શુભ છોડ માને છે અને તેને પોતાના ઘરના આંગણામાં લગાવે છે. આ છોડના પાન ભગવાન ગણેશને ખૂબ જ પ્રિય છે. તમે ભગવાન ગણેશને પ્રસન્ન કરવા માટે શમીના પાન અર્પણ કરી શકો છો. તમને જણાવી દઈએ કે ભગવાન શ્રીરામે રાવણને યુદ્ધમાં હરાવવા માટે શમીના છોડની પૂજા પણ કરી હતી. તમારે શનિવારના દિવસે ગણેશજીને શમીના છ પાન અર્પણ કરો અને તેમાંથી એક પાન ઘરે લઈ આવજો. આ પાનનું શું કરવાનું છે તે આપણે આગળ જાણીશું. મિત્રો, મોદક એક એવી વસ્તુ છે જે ભગવાન ગણેશને સૌથી વધુ પસંદ છે. તેથી તમારે તેમની પૂજા દરમિયાન તેમને મોદક ચોક્કસપણે અર્પણ કરવા જોઈએ. એકવાર ભગવાન પરશુરામ સાથે તેની લડાઈ દરમિયાન જ્યારે તેમનો દાંત તૂટી ગયો હતો ત્યારે તેમને ખાવામાં સમસ્યા થઈ રહી હતી. ત્યારબાદ ગણેશજીએ મોદક ખાવાનું શરૂ કર્યું, કારણ કે મોદક ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે અને તે નરમ પણ હોય છે. તો તમે ગણેશજીને ચાર અથવા છ મોદકના લાડુ પૂનમના દિવસે અર્પણ કરી શકો છો અને તેમાંથી તમારે એક લાડુ ઘરે લાવવાનો છે, પરંતુ આ કાર્ય પણ તમારે ગુપ્ત રીતે કરવાનું છે. મિત્રો, દુર્વા ઘાસ મેદાનમાં સરળતાથી મળી જાય છે. આ ઘાસ મોટાભાગે ખેતરોમાં અથવા રસ્તાની બાજુમાં જોવા મળે છે. તેનો રંગ આછો લીલો છે. ભગવાન ગણેશને પ્રસન્ન કરવા માટે તમારે દરરોજ તેમને પાંચ દુર્વા ઘાસ અર્પણ કરવું જોઈએ, કારણ કે ગણેશને પાંચ ન આ ઘાસ ખૂબ જ પસંદ છે.
પરંતુ જ્યારે તમે ભગવાન ગણેશને દુર્વા ઘાસ અર્પણ કરો ત્યારે આ ઘાસ તેમના કપાળ પર રાખો, તેને ક્યારેય પગ પર ન મૂકો. તે ઉપરાંત જો શક્ય હોય તો ગણેશજીની દરેક પૂજામાં દુર્વા ચઢાવો. પૂજામાં એકવીસ દુર્વાની ગાંઠ બનાવવામાં આવે છે. આ પછી ભગવાન ગણેશના માથા પર એકવીસ ગાંઠો મૂકવામાં આવે છે. જો દુર્વાના ઉપરના ભાગ પર ત્રણ કે પાંચ પાંદડા હોય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. હવે તમારે દુર્વાની છ અથવા બાવીસ ગાંઠ અર્પણ કરવાની છે. તેમાંથી એક ગાંઠ તમારે પાછી ઘરે લાવવાની છે, પરંતુ તમારે આ કાર્ય ગુપ્ત રીતે કરવાનું છે. મિત્રો, પૂનમના દિવસે ભગવાન ગણેશને સોપારી અર્પણ કરી શકાય છે. સોપારીને ભગવાન ગણેશનું પ્રતીક માનવામાં આવે છે. ભગવાન ગણેશની પૂજામાં સોપારીનો સમાવેશ કરવો જોઈએ. સોપારીને ગૌરી ગણેશનું સ્વરૂપ માનવામાં આવે છે. તેથી સોપારીની સાથે પવિત્ર દોરો પણ ગણેશજીને ચઢાવવામાં આવે છે. તમે ભગવાન ગણેશને બે સોપારી અર્પણ કરી શકો છો. તેમાંથી એક સોપારી ગુપ્ત રીતે તમારે તમારી સાથે ઘરે લાવવાની છે. મિત્રો, પૂનમના દિવસે સવારે વહેલા ઉઠીને ભગવાન ગણેશજીના બાર નામનો જાપ કરો. સ્નાન કર્યા પછી સૌથી પહેલા ઉત્તર દિશામાં ભગવાન ગણેશને જળ ચઢાવો. આ દરમિયાન ધ્યાન રાખો કે જ્યાં તમે પાણી ચઢાવો છો ત્યાં કાં તો એક વાસણ રાખવામાં આવે અથવા તે જગ્યા પહેલેથી ભીની હોય. આ કાર્ય તમારે તમારા ઘરમાં કરવાનું છે. મિત્રો, આપણે અત્યાર સુધી જાણ્યું કે શનિવારે પૂનમના દિવસે ગણેશ મંદિરમાં શું ચઢાવવું જોઈએ, કારણ કે ગણેશજી એ શિવજીના પુત્ર છે અને હાલ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. જો આપણે ગણેશજીને પ્રસન્ન કરીશું તો આપોઆપ આપણને શિવજીના આશીર્વાદ મળશે. મિત્રો, હવે આણે જાણીશું કે ગણેશજીના મંદિરમાંથી જે વસ્તુઓ ઘરે પાછી લાવ્યા છીએ તેનું શું કરવાનું છે. મિત્રો, આ ઉપાય કરવાથી ધનની પ્રાપ્તિ થાય છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. મિત્રો, બીલી અથવા તો શમીના પાન જે પાન તમે ગણેશજીને ચઢાવ્યા હતા તેમાંથી જે પાન તમે ઘરે લાવ્યા છો એ પાનને તમારે તેને ગંગાજળમાં અથવા તો કોઈપણ શુદ્ધ જળમાં નાખીને ગણપતિજીને પ્રાર્થના કરવાની છે.
અને પછી ઘરના દરેક સભ્યોને થોડાક ટીપા પીવડાવવાના છે. પછી ઘરની દરેક જગ્યાએ આ ટીપાથી છંટકાવ કરવાનો છે. આમ કરવાથી તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જાઓ દૂર થઈ જશે અને ઘરમાં સકારાત્મક ઉર્જાઓ આવશે. હવે મિત્રો, તમે જે સોપારી લઈ ગયા હતા તેમાંથી એક સોપારીને ગણેશજીના ચરણોમાં સ્પર્શ કરાવીને ઘરે લઈ આવવાની છે અને ઘરના પૂજા મંદિરમાં સારી રીતે તે સોપારીને રાખી દેવાની છે. હવે જ્યારે પણ તમે ઘરની બહાર કોઈ પણ શુભ કાર્ય કરવા માટે બહાર જવાના હો, કોઈ નોકરી બાબતે હોય, કોઈ બિઝનેસ માટે જતા હોવ, કોઈ પણ શુભ કાર્ય માટે જતા હોવ, તો તે સોપારીને બે હાથેથી વંદન કરીને ભગવાન ગણેશને પ્રાર્થના કરીને જ જવાનું છે. સોપારી એ ગણેશજીનું જ સ્વરૂપ માનવામાં આવે છે. તેને વંદન કરવાથી તમારા બધા જ કાર્ય સફળ થશે અને તમારા જીવનમાં જે કાંઈ પણ બાધાઓ આવી રહી છે તે આ ઉપાય કરવાથી જલ્દી જ દૂર થઈ જશે અને તમને દરેક કાર્યમાં ચોક્કસ સફળતા મળશે. હવે તમે જે દુર્વા ગણેશ મંદિરમાં લઈ ગયા હતા તેની તમારે એક ગાંઠ ઘરે લાવવાની છે. તમારે એક વાસણ લેવાનું છે. તે વાસણમાં શુદ્ધ માટી નાખીને તેમાં તે દુર્વાને વાવી દેવાની છે. ત્યારબાદ તમારે કોઈ શુદ્ધ જગ્યાએથી થોડી વધારે માત્રામાં દુર્વા લાવવાની છે. તે દુર્વાને પણ તેમાં વાવી દેવાની છે. આમ કરવાથી ગણેશજીના આશીર્વાદ તમારા ઘર ઉપર હંમેશા બની રહે છે. તે દુર્વા તમે ગણેશજીની ચડાવી શકો છો અને જો તે દુર્વા જો સુકાઈ જાય તો તમે તેને નદીમાં પ્રવાહિત કરી શકો છો અથવા તો કોઈ પણ ગાયને ખવડાવી શકો છો. મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ અને જય માતા લક્ષ્મી જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તરત જ મળે.